જય હિન્દ મિત્રો, સરકાર દ્વારા આ ત્રણ કામ માટે છેલ્લી તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. આ છેલ્લી તારીખ સુધીમાં તમે પણ આ કામ ન કર્યા હોય તો તમને બીજી તક નહીં મળે. કેન્દ્ર સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી ફરજિયાત કરવા માટેની અંતિમ તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ આપવામાં આવી છે. સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તાર માટે ઓનલાઈન સર્વે કરવાની અંતિમ તારીખ એકત્રીસમી માર્ચ છે. જો તમે પણ વિદ્યાર્થી છો અને પીએમ ઇન્ટર્નશીપ યોજનાનો લાભ લેવા માગો છો તો છેલ્લી તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ છે. તો મિત્રો, આ ત્રણ વસ્તુ જો તમારે પણ બાકી હોય તો એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ પહેલાં તમે જરૂરથી પૂર્ણ કરજો. આવી જ અવનવી Gujarat ગવર્મેન્ટની યોજનાઓ તેમજ પરીક્ષાલક્ષી માહિતી મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો તેમજ જરૂરી લોકો સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરો.